ના મેદાનો ઉપયોગ કર્યો છે કે ના સોજીનો, તો પણ તમે આવાજ સાંભળો કેટલો ક્રિસ્પી અને કેટલો સરસ આ નાસ્તો બનીને રેડી થયો છે. ફક્ત ઘઉંના જ લોટથી આપણે બહાર જેવો કચોરી અને સમોસામાં પડ થાય છે એવા જ પડવાળો આજે આપણે નાસ્તો બનાવીને રેડી કરીશું, એ બી ફક્ત ઘઉંના જ લોટથી. તો આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે 2 વાટકી જેટલો ઘઉંનો લોટનો ઉપયોગ કરવાનો છે. ઘરે જે આપણે રોટલી જે બનાવીએ છીએ જે લોટથી, એ લોટનો જ મેં અહીંયા ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલું આપણે અજવાઈન લેવાની છે અને અજવાઈનને આવી રીતે હાથેથી મસળીને આમાં આપણે ઉમેરીશું. મોયણ માટે આપણે આમાં તેલનો ઉપયોગ કરવાનો છે. જે બી આપણે ઘરે તેલ ખાતા હોઈએ એ જ તેલનો ઉપયોગ કરવાનો છે. 4થી 5 ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. હવે આમાં આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા સ્વાદના અનુસાર પણ ઉમેરી શકો છો. હવે જ્યારે મીઠું ઉમેરી દઈએ પછી લોટને આપણે બરોબર મસળવાનું છે, જેથી જે તેલ છે એ લોટમાં બરોબર અંદર સુધી જાય. પછી આપણે જ્યારે સરસ રીતે મસળી લઈએ પછી થોડું થોડું પાણી નાખતા જવાનું અને સરસ જેમ આપણે પૂરીનો લોટ કેવો બાંધતા હોઈએ બસ એવો જ, નાય બહુ કાઠો કે નાય બહુ પોચો, એવો લોટ આપણે બાંધીને રેડી કરવાનું છે. પણ આપણે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે બી આપણે લોટ બાંધીએ ત્યારે થોડું થોડું પાણી ઉમેરવાનું અને મસળી મસળીને લોટને બાંધવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કઈ રીતે મેં આનો લોટ બાંધીને રેડી કર્યો છે. આ જ રીતથી અગર તમે ઘઉંના લોટનો ફરસાણ બનાવવા માંગો છો, કચોરી, સમોસા કે જે બી મેં આજે ફરસાણ બનાવ્યું છે એ એટલું ક્રિસ્પી અને એટલું સરસ બનીને રેડી થશે કે ખરેખર તમે મેદાના લોટનું ફરસાણ ખાવાનું ભૂલી જશો. બસ આવી જ રીતે આપણો લોટ બંધાઈને રેડી થઈ જાય પછી થોડું તેલ લગાવવાનું એની લોટની ઉપર અને એને ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનું, જ્યાં સુધી આપણે અંદરની સ્ટફિંગ રેડી કરવાની, જ્યાં સુધી આપણો લોટ પણ સરસ રીતે સેટ થઈ જશે. લોટને સેટ કરવું બહુ જ જરૂરી છે, એટલે આપણે ગમે ત્યારે કંઈ બી રોટલી, ભાખરી કે ગમે તે વસ્તુ બનાવીએ, લોટને આપણે 10થી 15 મિનિટ પહેલાં બાંધીને ઢાંકીને મૂકવું બહુ જ જરૂરી છે. હવે આપણે અંદરનું સ્ટફિંગ રેડી કરવા માટે મેં અહીંયા 4થી 5 બાફેલા બટેકા લીધા છે. મેં જે બટેકા લીધા છે એ બધા મીડિયમ સાઇઝના બટેકા છે, નાય બહુ મોટા છે કે નાય બહુ નાના. હવે આ બટેકાને આપણે એકદમ ઝીણી જે છીણી આવે છે એનાથી કદુકસ કરી દઈશું, જેથી એના બહુ મોટા મોટા પીસીસ ના થાય અને એકદમ સરસ એનું કદુકસ બનીને રેડી થઈ જાય. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં એને કદુકસ કર્યું છે. કદુકસ થઈ જાય પછી આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલું મેં આમાં ગરમ મસાલો ઉમેર્યું છે અને 2 ચમચી જેટલું આપણે આમાં લાલ મિર્ચ પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલું ધનિયા પાવડર ઉમેરવાનું છે અને થોડુંક જ 1/4 ચમચી જેટલું હલ્દી પાવડર ઉમેરીશું. હવે આમાં આપણે 1 ચમચી જેટલું અમચૂર પાવડર ઉમેરીશું અને 2 ચમચી જેટલું આરારોટ ઉમેરવાનું છે. આરારોટ ઉમેરવાથી આ જે માવો છે બટેકાનો એ ક્યારેય બી તેલમાં વહેરાશે નહીં અને એકદમ સરસ આપણું ફરસાણ બનીને રેડી થશે.
હવે આમાં આપણે થોડું કોથમીર ઉમેરીશું. કોથમીર તો આમાં ઓપ્શનલ છે, પણ કોથમીર નાખવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે કોથમીર તો ખાસ કરીને ઉમેરજો. બસ હવે એકદમ હલકા હાથે બધાને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. ખાસ વાતનું ધ્યાન રાખવાનું, એકદમ હલકા હાથે જ આપણે મિક્સ કરવાનું છે. દાબી દાબીને મિક્સ નથી કરવાનું કે બહુ દબાઈ દબાઈને નહીં કરવાનું, નહીં તો બટેકામાંથી પાણી છૂટશે અને એકદમ ચીકણો માવો બનીને રેડી થશે. એકદમ હલકા હાથે આવી રીતે ખાલી આપણે એને મિક્સ કરતા જવાનું છે. જો કંઈક આવી રીતે. બસ આવી જ રીતે આપણે અંદરનું સ્ટફિંગ બનાવીને રેડી કરવાનું છે. હવે આપણે લોટ ચેક કરી લઈએ જે આપણે સેટ કરવા મૂક્યું હતું. જો લોટ છે ને પહેલાં કરતાં સરસ આપણું સોફ્ટ પણ થઈ ગયું છે અને એકદમ આપણે જેમ લોટ જોઈએ એવો આપણું રેડી થઈ ગયું છે. હવે લોટને આપણે સહેજ મસળી લઈશું અને એના બે ભાગ કરી લઈશું. જો કંઈક આવી રીતે આપણે આની બે મોટી રોટલીઓ વણવાની છે, એટલે આપણે એના બે ભાગ જ કરવાના છે અને આવી રીતે આપણે એને સેટ કરી દઈશું જેમ આપણે રોટલી વણવાની છે એ પ્રમાણમાં. હવે એક લોટને આપણે ઢાંકીને મૂકી દઈશું અને એક લોટને આપણે લઈ લઈશું સહેજ રોટલી વણવા માટે. હવે આપણે એને અટામણ વગર સરસ રીતે વણી લેવાની છે. પૂરી જેવો લોટ છે એટલે સહેજ બી અટામણની જરૂર નથી. બસ આવી જ રીતે આપણે એને મોટી એક સરસ રોટલી વણી લઈશું. લોટ એકદમ સરસ હશે ને તો સહેજ બી અટામણની જરૂર નહીં પડે અને એકદમ સરસ રોટલી વણાશે બી ખરા. જેમ આપણે પરોઠા વણીએ છીએ એટલી થિકનેસની આપણે રોટલી વણવાની છે અને મોટી વણવાની છે. જેટલી મોટી થાય એટલી મોટી આપણે રોટલી વણીને રેડી કરી દઈશું. જ્યારે આવી રીતે રોટલી વણાઈ જાય તો જે આપણું સ્ટફિંગ છે એ સ્ટફિંગને આપણે આની વચ્ચે આવી રીતે સરખું લગાવી દઈશું. સરખું લગાવવાનું છે, ખાલી લગાવવા પૂરતું નથી લગાવવાનું. એટલે આ જે આપણે માવો રેડી કર્યો છે ને એ મોસ્ટલી તો બધો જતો જ રહે છે, લગભગ બચે તો થોડો ઘણો બચતો હશે, બહુ નથી બચતો, પણ વધારે પડતો આપણે એક સરસ લેયર થાય એની ઉપર એવી રીતે ફેલાઈને આપણે આવી રીતે આની ઉપર માવાને લગાવી દેવાનું છે, બટેકાના માવાને. જો કંઈક તમે જોઈ શકો છો. બસ આવી જ રીતે ચમચીની મદદથી કે ફોકની મદદથી કે હાથની મદદથી તમે જે રીતે લગાવવા માંગતા હો એવી રીતે તમે આની ઉપર આવી રીતે સ્ટફિંગ લગાવી શકો છો. જો કંઈક આવી રીતે બસ ફેલાવતા જવાનું છે અને સરસ આપણે સ્ટફિંગ લગાવતા જવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકતા હશો કઈ રીતે મેં આની ઉપર સ્ટફિંગ લગાવી છે. બસ જો કંઈક આવી રીતે. અને છેલ્લે જે કાંટો આવે છે ને, ફોક આવે છે ને, એની મદદથી આપણે એને સરસ રીતે ફેલાવી દઈશું. ફોકની મદદથી શું થાય છે કે જે લોટ છે એ બરોબર ચોંટી જાય છે રોટલીની ઉપર, જે બટેકાનો માવો છે ને એ. બસ હવે આની ઉપર જે આપણે બીજો લોટ મૂક્યો હતો ને એની પણ રોટલી વણી લેવાની અને આની ઉપર આવી રીતે આપણે સેટ કરી દેવાની. અગર રોટલી નાની હોય તો આવી રીતે ખેંચીને એની ઉપર આવે સરસ રીતે એવી રીતે સેટ કરી દેવાની છે. જો કંઈક આવી રીતે નાની રોટલી થઈ જાય તો પણ ચિંતા નહીં કરવાની, આપણે આવી રીતે એને ખેંચીને સેટ કરી શકીએ છીએ. જો કંઈક આવી રીતે. બસ આવી જ રીતે બીજી રોટલીને પણ આપણે આની ઉપર ચોંટાડી દઈશું.
એને થોડું હાથેથી દબાવવું બહુ જ જરૂરી છે, જેથી જે છે એ એકદમ સરસ આવી રીતે ચોંટી જાય. હવે આની ઉપર આપણે થોડુંક જ અટામણ નાખીશું, બહુ નથી નાખવાનું, સહેજ જ અટામણ નાખવાનું અને આપણે એને એકવાર સહેજ વણી લેવાનું છે, જેથી જે બટેકાનો માવો છે એ રોટલીની જોડે સરસ રીતે સેટ થઈ જાય અને નીકળે નહીં. બસ આવી જ રીતે આપણે થોડુંક જ આપણે એને વણી લેવાનું, જો કંઈક આવી રીતે. જ્યારે સરસ રીતે વણાઈ જાય પછી આપણે એને પલટી દેવાનું છે. પલટ્યા પછી આપણે કંઈક આવી રીતે સ્ક્વેર શેપમાં એને કાપી લેવાનું છે. હવે તમે વિચારતા હશો આ જે ધારો છે એનું શું? એનું હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે આ ધારાનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનું છે. બસ જો એ ધારો નીકળી જાય ને પછી આપણે સ્ક્વેર શેપમાં એને કટ કરી લેવાનું છે. ચોરસ શેપમાં જ કટ કરજો તો જ આ નાસ્તો એકદમ સરસ અને એકદમ ઇન્સ્ટન્ટ બનીને રેડી થશે. પણ તમે આમાં કોઈ પણ શેપ આપી શકો છો, પણ જ્યારે તમે આવી રીતે સ્ક્વેર શેપમાં કટ કરશો ને તો હું તમને બતાવીશ કે એનાથી કેટલું સરસ આપણે શેપ પણ આપી શકીએ છીએ અને કેટલો સરસ આપણો નાસ્તો બનીને રેડી પણ થઈ શકે છે. બસ આવી જ રીતે સ્ક્વેર શેપમાં આપણે એને કટ કરી લેવાનું છે. જ્યારે એકદમ સરસ આવી રીતે કપાઈ જશે ને તો તમારો પ્લેટફોર્મ પર સહેજ બી લોટ ચીપકશે નહીં અને એકદમ સરસ જો કંઈક આવી રીતે નીકળી પણ જશે. હવે બે બાજુને આવી રીતે એક બે બાજુની સાઈડને આપણે ચોંટાડીશું અને ફરી એની બીજી બાજુ ફોલ્ડ કરીને બે બાજુને આપણે ચોંટાડવાનું છે. અને જો કેટલા સરસ આપણા Flower Samosa બનીને રેડી છે. જો હું તમને ફરીથી બતાવું, બે બાજુને એકવાર બાજુ આવી રીતે ચોંટાડવાનું અને બીજી બાજુને પણ આવી રીતે કરીને આપણે ચોંટાડી દેવાનું છે. સહેજ બી પાણીનો ઉપયોગ કરવાની જરૂર નથી, લોટ એટલો સરસ છે કે એમનેમ જ ચોંટી જાય છે. જો કંઈક આવી રીતે આપણે બધાને ફ્લાવરનો સરસ શેપ આપીને રેડી કરી શકીએ છીએ. જો ચોરસ શેપ હાથમાં લેવાનું, બે બાજુ આવી રીતે આપણે પહેલાં અડધું ફોલ્ડ કરવાનું, પછી પાછળ બાજુથી આપણે આવી રીતે બીજું ફોલ્ડ કરવાનું અને જો કેટલું સરસ આપણે શેપ આપીને આપણા સમોસા ફ્લાવરને રેડી કરી શકીએ છીએ, એ બી મિનિટોમાં જ. આપણને બહુ જફા નથી, સમોસા બનાવવું એટલે બહુ ટાઈમ લાગી જાય, આમાં તમારું સહેજ બી ટાઈમ નહીં વધારે લાગે, ઓછા સમયમાં અને એકદમ ઇન્સ્ટન્ટ તમે નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. કોઈ તમારા ઘેર મહેમાન આવવાના હોય કે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપવાનું હોય તો પણ તમે આસાનીથી આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. અને ક્યારેક તમને પણ સવારના નાસ્તામાં હોય કે સાંજના જમવામાં કંઈક વેરાયટી ખાવાની ઈચ્છા થાય તો આ ઇન્સ્ટન્ટ વેરાયટી જરૂરથી ટ્રાય કરજો. આ હવે એને તળવા માટે આપણે તેલને પહેલાં સરસ રીતે ગરમ કરવાનું છે, પછી તેલની જે ગેસની જે તાપમાન છે આપણે મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે એને તળવાનું છે, બહુ હાઈ ગેસ ઉપર આપણે એને નથી તળવાનું, નહીં તો જે પડ છે ઉપરથી તો તળાઈ જશે પણ અંદરથી બહુ કાચા રહેશે અને એ થોડીક ટાઈમ પછી એકદમ પોચા થઈ જશે. એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે અને જેટલું ધીમા તાપે તળશો ને એટલા જ તમારા આ Flower Samosa એકદમ ક્રિસ્પી અને એકદમ કરારા બનીને રેડી થશે. બહારના સમોસાનો જેવો પડ હોય ને એવો જ પડ બનીને રેડી થશે, સહેજ બી એની ઉપર ફોલ્લા નહીં થાય અને સહેજ બી તમારા થોડીક વાર રહીને બી આ જે લોટ છે એ પોચો નહીં પડે, એકદમ ક્રિસ્પી બનીને રહેશે. 2થી 3 કલાક સુધી આ નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી રહે છે.
જો, બસ આવી જ રીતે આપણે એને ફ્રાય કરવાનું છે. ખાસ કરીને ધ્યાન રાખવાનું, પહેલાં તેલને થોડું ગરમ કરવાનું. ગરમ તેલ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ કરી દેવાની. મીડિયમ ગેસ ઉપર જ આવી રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાનું છે. અને જો, તળ્યા પછી કેટલો ક્રિસ્પી આવાજ આવે છે. બસ આવી જ રીતે આપણે ઝટપટ Flower Samosa ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ.